હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી જ રીતે ભરેલા લાલ મરચાંની રેસીપી. ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે. જો તમે મારી રીતે એકવાર આ મરચાં બનાવશો ને તો તમારા ઘરમાં વારંવાર ડિમાન્ડ થશે. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. આપણે નવી જ રીતે ભરેલા મરચાં બનાવવાના છે, એટલા માટે મેં લાલ મરચાં લઈ લીધા છે, પચાસ ગ્રામ રતલામી સેવ લીધી છે, પચાસ ગ્રામ મગની દાળ તળેલી લીધી છે, એક ચમચી તલ, અડધી ચમચી અજમા, ચંચળ પાવડર, લાલ મરચું પાવડર, શેકેલું જીરું, આમચૂર પાવડર અને લીલા ધાણા લીધા છે અને લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ લઈ લીધો છે. અને બીજા આપણે રૂટિંગ મસાલાનો ઉપયોગ કરશું. લાલ મરચાંને મેં બેથી ત્રણ વાર ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. હવે તેને આપણે આ રીતે કટ કરી લઈશું. આપણે લાલ મરચાં એકદમ મોળા છે એટલે તેમાંથી બિયાનો ભાગ નહીં કાઢીએ અને થોડા થોડા પછી છેલ્લે ખંખેરી નાખશું એટલે જે વધારાના બિયા હશે ને તે નીકળી જશે. તો આ રીતે આપણે બધાને કટ કરી દઈશું. તો આ મરચાંને બધાને આપણે કટ આપી દીધા છે. આ રીતે ખંખેર્યા તે થોડા બિયા વધારાના હતા એ નીકળી ગયા છે. હવે તેને સાઈડ પર લઈ લઈશું અને ત્યાર પછી હવે આપણે મસાલો બનાવવાની તૈયારી કરશું. તો એક મિક્સર જારમાં આપણે રતલામી સેવ લઈ લઈશું, તળેલી મગની દાળ લઈ લઈશું, આમચૂર પાવડર, તલ, ચંચળ પાવડર, લાલ મરચું પાવડર, શેકેલું જીરું, આટલી વસ્તુ આપણે ક્રશ કરી નાખશું. એક ચપટી મીઠું નાખી દઈશું. તો ચપટી મીઠું પણ આપણે નાખી દીધું છે. સંચળ પાવડર લીધો છે એટલે મીઠું આપણે સંભાળીને નાખવાનું. તો આ રીતે આપણે મસાલો ક્રશ કરી લીધો છે. હવે એને એક વાસણમાં લઈ લઈશું. આ વાસણમાં આપણે મસાલો બધો કાઢી લઈશું. ત્યાર પછી આપણે તેમાં હિંગ નાખી દઈશું, અજમા પણ નાખી દીધા છે અને લીલા ધાણા નાખી દઈશું, લીંબુનો રસ અને એક એકથી બે ચમચી જેટલું તેલ નાખીશું. તો આ મસાલો આપણે આવી રીતે મિક્સ કરી દીધો છે. હવે આપણે બધા મરચાં ભરી લઈશું. આમાંથી મેં બિયાનો ભાગ નથી કાઢ્યો કારણ કે આપણા મરચાં મોળા છે. આવી રીતે આપણે બરાબર દબાવી અને ભરી દેવાના છે બધા મરચાં.
તો મેં બધા મરચાંને ભરી લીધા છે. મસાલો બધા એને ભરી લીધો અને આટલો મસાલો વધ્યો છે એને આપણે પછી ઉપયોગમાં લઈશું. ત્યાં સુધીમાં મેં તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ નાખી દઈશું. રાઈ તતડે એટલે તેમાં હિંગ નાખી દઈશું. રાઈને થોડી વાર તતડવા દઈશું. હવે હિંગ નાખી દઈશું. ત્યાર પછી આપણે આ બધા મરચાંને આવી રીતે ગોઠવી દઈશું. મરચાં સાતળવા માટે હંમેશા પોળું વાસણ લેવું, એટલે આપણા મરચાં બધા બરાબર રીતે ગોઠવાય જાય. જો આ રીતે આપણે બધા મરચાંને ગોઠવી દીધા. હવે એને સંતળાવા દઈશું. તો એક સાઈડ આપણા મરચાં સંતળાઈ ગયા છે. આપણે હવે એને એક પછી એક આવી રીતે પલટાવી લઈશું. તો આપણા મરચાં સંતળાઈ ગયા છે. તેના ઉપર આપણે ફરી થોડા લીલા ધાણા ભભરાઈ દઈશું. ત્યાર પછી આપણો મસાલો છે તે ભભરાઈ દઈશું. આ રીતનો મસાલો નાખી દઈશું. હવે ઉપરથી આપણે પ્લેટ ઢાંકી દઈશું. તેમાં થોડું આપણે પાણી નાખી દઈશું. પાણી નાખી બેથી ત્રણ બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને સ્ટીમ થવા દઈશું. તો આપણા મરચાં સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. બધા મરચાંને એ રીતે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ નવી જ રીતે ભરેલા મરચાં. તેને આપણે વઘારેલું દહીં લીધું છે. જમતી વખતે વઘારેલા દહીંથી સર્વ કરી અને ત્યાર પછી જમવાની શરૂઆત કરવી. તો તૈયાર છે આપણા ભરેલા મરચાં. આ મરચાંમાં ગળપણ માટે ચપટી ખાંડ પણ તમે નાખી શકો છો. અને સાથે મેં દહીં સર્વ કર્યું છે. આ દહીંને મેં થોડું તેલ, રાઈ અને હિંગ નાખી ઉપરથી તડકો દીધો છે અને ચપટી મીઠું નાખ્યું છે. આ દહીં જમતી વખતે મરચાં ઉપર પીરસવું. તો મારી આ મરચાંની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન દબાઈ દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.